ચાલુ થાય પછી ગાંઠિયા ને ભજીયા, બીજી વાત જ નહીં. આપણે આજ ભાવનગરી ગાંઠિયા બનાવવાના છે, પણ કેમ બનાવવા? અરે હું બેઠો ને અહીંયા એક વાટકો લઉં, પાણી અને તેલ એક એક વાટકીના માપનું લેવાનું. આપણે પાપડમાં જે ખારો નાખીએ ને એ ખારો આમાં નાખવાનો. ચમચીમાં થોડોક ખાડો બુરો એટલું જ નાખવાનું, વધારે નહીં નાખવાનો. આ બધાને એટલું હલાવો કે વેજીટેબલ ઘી બની જાય. ચણાનો લોટ ચારસો ગ્રામ સારીને લેવાનો ને એમાં નાખો, પેટમાં દુખે નહીં એટલે મરી અને હજમ થઈ જાય એટલે અજમા અને વેજીટેબલ ઘી. અરે મિક્સણ કર્યું હતું એ નાખવાનું. પછી ધીમે ધીમે હલાવીને પછી નાખો ધીમે ધીમે પાણી. પાણી નાખતા જવાનું. આવો લોટ ચીકણો ચીકણો બાંધવાનો છે. વાટ જોયા વગર બકડિયામાં તેલ ગરમ મૂકી દેવાનું. મશીન આવું હોય કે બીજું, એમાં ભરો આપણો માલ, ભરીને તરી નાખવાનો. ગેસ ધીમો રાખવાનો તરવા ટાણે. પછી પલટાવીને પાછું થોડુંક પાકવા દેવાનું. પાકે એટલે કાઢો ને ગાંઠિયા એટલે ગાંઠિયા, વાત પૂરી મારા કલેજા. ગાંઠિયા ભેગા બુંદી હોય એટલે હોના ભેગી સુગંધ પડી ગઈ ઓ ભાઈ. અરે બેઠા હું બનાવો ની જાવની. એલા ટેણિયા, હાલ બુંદી ગાંઠિયા બનાવ્યા. એ તો મને ખબર છે. તને કેમ ખબર પડી? આ બાર આડો જ બેઠો તો. વાહ મારા વાલા વાહ.